નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા તાલુકાના ખોજલવાસા ગામના ડુંગર ફળિયામાં જતો રસ્તો પાછલા બે વર્ષથી બિસ્માર હાલતમાં હોવાથી રહીશો પરેશાન. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ખોજલવાસા ગામના મુખ્ય રોડથી ડુંગર ફળિયા સુધી રસ્તો ન બનતા તેમજ બિસ્માર હોવાથી સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને ચોમાસામાં સ્થિતિ વિકટ બને છે. વરસાદને કારણે ખાડા ખાબોચિયા થઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. વધુમાં શાળાએ જતા બાળકોને પણ કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે. ગ્રામજનોનું કહેવું છે કે આ રસ્તો પહેલા બનાવ્યો હતો, પણ વરસાદમાં ધોવાઈ ગયો હતો. આ રસ્તો અમને ફરીથી તંત્ર દ્વારા બનાવી આપવામાં આવે તેવી માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાનું ખોજલવાસા ગામના ડુંગર ફળિયામાં રહીશો પાછલા દસ વર્ષથી રસ્તાની સમસ્યાથી પરેશાન છે. ગામના મેઇન રોડથી ડુંગર ફળિયાને જોડતો રસ્તો ન બનતા ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. હાલમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે પરિસ્થિતિ વિકટ બને છે. આખો રસ્તો કાદવ કીચડવાળો થઈ જાય છે. તેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. બાઇક પર ખાતર, અનાજની ગુનો લઈ જવામાં આવે ત્યારે બાઇક સ્લીપ થઈ જાય છે. કાદવ કીચડનું સામ્રાજ્ય વ્યાપી જાય છે. શાળામાં અભ્યાસ કરતા બાળકોને પણ કાદવ કીચડમાંથી પસાર થઈને જવું પડે છે. સૌથી વિકટ પરિસ્થિતિ ત્યારે બને છે જ્યારે કોઈ ગર્ભવતી બહેનો અને બીમાર વ્યક્તિઓને એકસો આઠમાં દવાખાને સુધી લઈ જવાની હોય છે, કારણ કે રસ્તો બિસ્માર હોવાથી એકસો આઠ એમ્બ્યુલન્સ આવી શકતી નથી, પણ ટાવર સુધી મૂકવા જવું પડે છે. આ રસ્તો અગાઉ બનાવવામાં આવ્યો હતો, પણ તે ચોમાસામાં ધોવાઈ ગયો હોવાનું ગ્રામજનો દ્વારા જણાવાયું હતું. રિપોર્ટર મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.
રસ્તો ખાડા ટેકરા વાળો છે અને પાકો કરવાનો છે અને પાકો જ જોઈએ છે અમારે. આ રસ્તો પાકો થાય એવી અમારી માંગણી છે.
અને રસ્તા પર કોઈ તમારે એમ્બ્યુલન્સ એવું બોલાવો તો આવે એવું કોઈ ખરું?
ના, અહીંયા ટાવર સુધી જ આવે, અંદર રસ્તો પાકો નથી એટલે અંદર આવી શકે એમ નથી.
તમારા બાળકો સ્કૂલમાં કેવી રીતના જાય છે?
અમારા છોકરો બાળકોને આવા રસ્તામાં ખાડા ટેકરામાં ગાડી અમે અંદર બોલાવીએ ને તો ડ્રાઈવરો કે છે કે અમે અંદર કેવી રીતના આવીએ છોકરાઓ લેવા, એવું કે છે. એટલે અમારે પાકો રસ્તો હોય તો અંદર આવી શકે ને.
શું નામ તમારું?
નર્મદાબેન કિરણસિંહ.
ખોજલવાસા ગામ, મત્યા ફળિયું, આમ તો ડુંગર ફળિયું કહેવાય. ટાવરથી લઈ અને ચોપડા ટર્નિંગ સુધી આવો બિસ્માર જ રસ્તો છે, ખાડા કબૂચિયા છે અને આજ સુધી આ રસ્તો બન્યો નથી. મિનિમમ હું પંદર વર્ષથી આ ગામમાં રહું છું, આવો જ રસ્તો છે, હજુ સુધી બન્યો નહીં કોઈ રસ્તો.
તમે બાઇક લઈને નીકળો કે મોટરસાયકલ વ્હીકલ લઈને નીકળો કે મોટી ગાડી લઈને નીકળો, નીકળી શકાય તેવું ખરું?
ના, બાઇક લઈને આવે પડતા પડતા,
અત્યારે
ખાતરની બોરી લઈને કોઈ જાય તોય પડી જાય.
કોઈ તમારે ઇમરજન્સી હોય તો તમે કેવી રીતના એને સગવડ આપી શકો?
બસ આ ટાવર સુધી આવે એમ્બ્યુલન્સ અમારે.
અંદર આવી શકે તેમ નથી?
ના, બિલકુલ નહીં.
શું નામ તમારું?
જયદીપ ચંદ્રસિંહ બારિયા.
સર, અમે ખોજલવાસાના છીએ, ડુંગર ફળિયાના છીએ. મારું નામ ગીનાબેન છે અને અમારા રોડ હડક તૂટી ગયો છે, અપકુસો તૂટી ગયો છે. ગાડી ચલાવે ભાઈ તો અમે ગાડી ઉપર તો પણ પડી જઈએ છીએ અને આ અમારે રસ્તો પાકો જ જોઈએ છે.
આ રસ્તો કેટલા ટાઈમથી આવો છે?
આ રસ્તો બે ત્રણ વર્ષથી તૂટેલો જ છે.
હા, બરાબર. આના પહેલા કોઈ રસ્તો પહેલા તમને સગવડ કરી આપી છે કે નહીં?
આરસીસી કર્યો હતો સાહેબ, પણ આરસીસી તો કઈ ધોવાઈને જતો રહ્યો.
કેટલા ટાઈમમાં ધોવાઈ ગયો?
આ બે ત્રણ વર્ષથી જ, એક વર્ષે નહીં ચાલ્યો.
એ એ રસ્તો બનાવ્યો તો એની કેવી સાર સંભાળ હતી?
હા, રસ્તો બનાવ્યો તો થોડો આમ સારો લાગ્યો, પણ પછી તો બધું ધોવાઈ ગયો. પાણી આવ્યું વરસાદનું તો બધું ધોવાઈને જતું જ રહ્યું.
એટલે આના અંદર રસ્તાના અંદર મટીરિયલ બરાબર વાપરવામાં નહોતું આવ્યું.
હવે હું કર્યું હું નહીં, અમને તો શું ખબર પડે સાહેબ.
શું નામ તમારું?
ગીનાબેન.
સાહેબ, અમે ભોંડવા ફળિયાના છીએ, પણ અમારે રસ્તો બહુ ખરાબ છે, અંદરથી નીકળાતું નથી, ગાડી આવી શકતી નથી. છોકરા નાના નાના ભણે છે, એમને બી લેવા આવવાનું બહુ તકલીફ પડે છે.
હાલ તમે અવર જવર કેવી રીતના કરો છો?
હાલ તો બળજબરીથી જ નીકળીએ છીએ અમે.
આ રસ્તો કેટલા ટાઈમથી હવે બિસ્માર હાલતમાં છે?
આ રસ્તાને લગભગ પંદર વીસ વર્ષ થઈ ગયા. પાકો થઈ ગયો થઈ ગયો બોલે છે, પણ કરતા નથી.
આની રજૂઆત તમે કોઈને કરી છે કે નથી કરી?
આ આવે છે, રસ્તો આવે છે, એટલા માટે અમે કરતા નહોતા, પણ હવે આ લોકો કહે છે કે હમણાં આવવાની તૈયારી છે, આવવાની તૈયારી છે, એમ કરી કરીને અમને સમય બધો પૂરો વિતાવી દીધો અને ચોમાસું આવી ગયું, ભાઈ આ રસ્તો થતો નથી.
શું નામ આપનું?
ગુલાબભાઈ.